બનાસકાંઠા જિલ્લાના હવામાન વિભાગની આગાહીને પગલે વહેલી સવારથી જિલ્લામાં મોટાભાગના વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. તો પાલનપુર, થરાદ, ધાનેરા, દાંતા, અમીરગઢ તાલુકા સહિતના અનેક વિસ્તારમાં ધીમી ધારે તો ક્યાંક ઝરમર વરસાદ વરસ્યો છે, જેને પગલે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી આવી છે. જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજરોજ વહેલી સવારથી જિલ્લાના કેટલાક વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. તો જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં બધા જ તાલુકામાં વરસાદ નોંધાયો છે. જોકે જિલ્લાના મોટાભાગના જળાશયો ખાલીખમ જોવા મળી રહ્યા છે, ત્યારે જિલ્લામાં આ વર્ષે સારો વરસાદ થાય અને તમામ જળાશયો છલોછલ ભરાય તેવી ખેડૂતો આશા સેવી રહ્યા છે. ત્યારે જિલ્લાના ચૌદ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલ વરસાદ જોઈએ તો વાવમાં પાંત્રીસ એમએમ, થરાદમાં ચુમ્માલીસ એમએમ, ધાનેરામાં છાસઠ એમએમ, દાંતીવાડામાં ચૌદ એમએમ, અમીરગઢમાં સાડત્રીસ એમએમ, દાંતામાં પાંસઠ એમએમ, વડગામમાં એકાવન એમએમ, પાલનપુરમાં ત્રેવીસ એમએમ, ડીસામાં ચોવીસ એમએમ, દિયોદરમાં પચીસ એમએમ, ભાભરમાં પાંત્રીસ એમએમ, કાંકરેજમાં બાર એમએમ, લાખાણીમાં ઓગણચાલીસ એમએમ, જ્યારે સુઈ ગામમાં ચૌદ એમએમ વરસાદ નોંધાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.